નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ગુજરાતી અનુવાદ અંતર્ગત અધ્યાય પાંચમો કર્મ સંન્યાસ યોગ. અર્જુન કૃષ્ણ ભગવાનને પૂછે છે કે તમે કોઈ વખત કર્મનો ત્યાગ કરવાનું કહો છો અને કોઈ વખત નિષ્કામ કર્મયોગના વખાણ કરો છો. વિરુદ્ધ સ્વરૂપવાળા આ બંને સાધનોનો ઉપયોગ એક સમયમાં એક વ્યક્તિ મારફત થઈ શકતો નથી, તેથી જે શ્રેષ્ઠ ઉપાય હોય તે કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું કે હે અર્જુન, એ બંને સાધનો કલ્યાણ કરનાર છે, પરંતુ કર્મ ત્યાગ કરતા નિષ્કામ કર્મયોગ શ્રેષ્ઠ છે, જે રાગ દ્વેષ રહિત છે અને પરમેશ્વર માટે કર્મો કરે છે અને કોઈના ઉપર દ્વેષ કરતો નથી અને કોઈ વસ્તુની ઈચ્છા કરતો નથી, તે કર્માનુષ્ઠાન સમયે પણ સંન્યાસી છે તથા શુદ્ધ ચિત્તવાળો બની અને જ્ઞાન મારફત આ સંસારરૂપી બંધનમાંથી સુખપૂર્વક મુક્તિ મેળવે છે. હે અર્જુન, સંન્યાસ યોગ અર્થાત નિષ્કામ કર્મયોગને બાળકો જ ભિન્ન ભિન્ન ફળવાળા માને છે, પંડિતો નહીં. બંનેમાંથી એકનું પણ સારી રીતે અનુષ્ઠાન કરવાથી માણસ બંનેના ફળનો ભાગીદાર બને છે. જે મોક્ષ સંન્યાસ સાંખ્યોને એટલે કે જ્ઞાનનિષ્ઠોને અર્થાત સંન્યાસીઓને મળે છે તે સ્થાન નિષ્કામ કર્મયોગીઓને પણ મળે છે. તેથી સમાન ફળ હોવાથી તેને એકરૂપ જોવું તે જ ઉત્તમ છે. નિષ્કામ કર્મયોગ વિના સંન્યાસનું હોવું અસંભવ છે. નિષ્કામ કર્મયોગ મારફત પરમાત્માને જલ્દી મેળવાય છે. જે નિષ્કામ કર્મયોગી શુદ્ધ ચિત્તવાળો, જીતેન્દ્રિય, આત્મા પર કાબુ મેળવનાર અને પોતાના આત્માને બધા પ્રાણીઓના આત્માથી જુદો માનતો નથી અને કર્મો કરતો હોવા છતાં કર્મબંધનમાં પડતો નથી. નિષ્કામ કર્મયોગી ક્રમ પ્રમાણે તત્વવેત્તા બની જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, સૂવે, શ્વાસ લે, બોલે, ત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્ર ખોલે અને બંધ કરે, છતાં એમ સમજે છે કે હું કાંઈ જ કરતો નથી, પણ આ ઇન્દ્રિયો જ પોતપોતાના કામમાં તત્પર છે તેવું બુદ્ધિથી નક્કી કરે છે. જે કર્મોને પરમેશ્વર માટે અર્પણ કરી અને કર્મફળમાં આસક્તિ ન રાખી કર્મો કરે છે તેને જેવી રીતે કમળપત્ર જળમાં રહી અલિપ્ત રહે છે તેવી રીતે પાપ લાગતું નથી. તેથી નિષ્કામ કર્મયોગી ફળની આસક્તિનો ત્યાગ કરી ચિત્ત શુદ્ધિ માટે શરીર સ્નાન વગેરે કરી બુદ્ધિ તત્વ નિશ્ચય વગેરે અનેક કર્મોમાં દાખલ થયા વગરની ઇન્દ્રિયોથી શ્રવણ કીર્તન વગેરે કર્મોને કરી અને મોક્ષ મેળવે છે.
સકામ એટલે કે બહિર્મુખ પુરુષ ફળમાં આસક્ત થઈ અને કર્મબંધનમાં બંધાય છે. જે જીતેન્દ્રિય પુરુષ બધા કર્મોને મનથી છોડી અને જ્ઞાનનિષ્ઠ થઈ સુખપૂર્વક નવ દ્વાર એટલે કે બે આંખ, બે કાન, બે નાક, મુખ, મળસ્થાન અને મૂત્રસ્થાન વાળા શરીરમાં રહે છે. તે મમતા વગરનો હોવાથી પોતે કાંઈ કરતો નથી અને બીજા પાસે કાંઈ કરાવતો નથી. ઈશ્વર આ પ્રાણી લોકના પ્રાણીઓના કર્તાપણાને, કર્મોને અને કર્મફળના સંબંધને ખરી રીતે બનાવતો નથી, પરંતુ આ બધાને નચાવનારા પ્રકૃતિ છે. જીવ પૂર્વજન્મના કર્મો મુજબ કર્મ કરવા લાગે છે અને ઈશ્વર કેવળ પ્રયોજક માત્ર છે. ઈશ્વર વિભુ છે એટલે કે પરિપૂર્ણ છે. તે કોઈના પાપ પુણ્યને લેતો નથી. જીવનનું જ્ઞાન અજ્ઞાનથી ઢંકાયેલું છે, તેથી જીવ મોહ માયામાં પડે છે અને ઈશ્વર માટે ભેદ બુદ્ધિ રાખે છે. જેનું અજ્ઞાન નાશ પામ્યું છે તેને જેમ સૂર્ય પૃથ્વીને પ્રકાશ આપે છે તેમ તેને જ્ઞાન દ્વારા પરમેશ્વરનો સાક્ષાત્કાર થાય છે. જેની પરમાત્મામાં જ બુદ્ધિ, મન, નિષ્ઠા અને તત્પરતા છે અને તેની કૃપાથી પ્રાપ્ત આત્મજ્ઞાનથી જેના પાપ નાશ પામ્યા છે તે જન્મ મરણના ફેરામાંથી છૂટી અને મુક્તિનો ભાગીદાર બને છે. જે વિદ્યા વિનયને લીધે બ્રાહ્મણ, કૂતરો, ચાંડાલ, ગાય અને હાથીમાં સમાન દ્રષ્ટિ રાખે છે તે લોકો પંડિત અને આ જીવનકાળમાં સંસારના વિજેતા કહેવાય છે, કારણ કે બ્રહ્મ સમ અને નિર્દોષ છે અને તે સમદર્શી લોકો બ્રહ્મમાં જ સ્થિત રહે છે, બ્રહ્મપરાયણ રહે છે. બ્રહ્મવેત્તા લોકો પ્રિય વસ્તુને મેળવી અને રાજી અને અપ્રિય વસ્તુને મેળવી અને નારાજ થતા નથી. તેમને પરમાત્મામાં એક જ ભાવથી રહેલા માનો. બાહ્ય ઇન્દ્રિયોના રૂપ રસાદિ વિષયોમાં અનાસક્ત, અંતઃકરણમાં શાંતિ સુખનો અનુભવ કરનાર પુરુષ બ્રહ્મમાં સમાધિ દ્વારા એકતા ભાવને મેળવી અને અક્ષય સુખનો ભાગીદાર બને છે. ઇન્દ્રિય અને વિષય સંબંધથી થનાર સુખ સ્પર્ધા, અદેખાઈ વગેરે સાથે હોવાથી દુઃખ દે છે અને તે સુખ નાશવંત છે. વિવેકી મનુષ્ય આ વિષય સુખમાં પડતો નથી. કામ ક્રોધથી ઉત્પન્ન થતા વેગને શરીર નાશ થતા પહેલા રોકનાર પુરુષ યોગી છે અને તે સુખી છે. આ વાતને વશિષ્ઠજીએ પણ કહી છે. પ્રાણે ગતે યથા દેહ સુખમ દુઃખમ ન વિંદતિ તથા ચેત પ્રાણયુક્તોપી સકૈવલ્યાશ્રયો ભવેત. જેવી રીતે પ્રાણ જતા શરીર સુખ દુઃખને જાણતું નથી તેવી રીતે પ્રાણ હોવા છતાં તે બ્રહ્મને આશ્રયે રહે છે.
જે પોતાના આત્માથી સુખ મેળવે છે અને પોતાના આત્મામાં જ રહે છે તેની ગીત નૃત્યને બદલે અંતઃકરણમાં જ નજર છે. તેઓ પુરુષ પરબ્રહ્મ પરમાત્માની સાથે એક ભાવ મેળવી બ્રહ્મમાં લીન થઈ જાય છે. જે સમ્યક દ્રષ્ટા, ક્ષીણ પાપ, સંશય રહિત, સંયમવાળા ચિત્તનો અને બધા પ્રાણીઓના કલ્યાણમાં રચ્યો પચ્યો રહે છે તે મોક્ષ મેળવે છે. જે કામ ક્રોધ વગરનો સંન્યાસી, સ્વાધીન ચિત્ત અને આત્મતત્વનો જાણકાર છે તેને બધે ઠેકાણે બ્રહ્મ મળે છે. હે અર્જુન, જે દ્રષ્ટિને ભ્રમરોની વચ્ચે રાખી અને નાકમાં ફરનારા પ્રાણ અપાન વાયુને સમાન રાખી અને કુંભક પ્રાણાયામ કરે છે અને ઇન્દ્રિય, મન, બુદ્ધિને સ્વાધીન હોય, જે મોક્ષમાં પરાયણ થઈ પરમેશ્વરના ચિંતનમાં તત્પર રહે તથા ઈચ્છા, ભય, ક્રોધથી રહિત છે, હંમેશા મુક્ત છે. જે મને બધા યજ્ઞો અને તપનો ભોગનાર તથા બધા લોકોનો મહાન ઈશ્વર અને સહૃદય એટલે કે નિસ્વાર્થ પ્રેમી જાણે છે તે મારી કૃપાથી મોક્ષ મેળવે છે. ઇતિ શ્રીમદ્ભગવદ્ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન સંવાદમાં કર્મયોગ નામનો પાંચમો અધ્યાય સમાપ્ત. મિત્રો, પાંચમા અધ્યાયનું સાર અને મહાત્મ્ય આવતીકાલે આપણે જોઈશું અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. મળીએ કાલે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય.